હ્રદય રોગના કારણે અવસાન પામેલ હોમગાર્ડ જવાનના વારસદારને રૂપિયા એક પોઈન્ટ પંચાવન લાખની સહાય ચૂકવાઈ. જામનગર જિલ્લાના સિક્કા યુનિટના હોમગાર્ડ્સ સભ્ય શ્રી હસમુખભાઈ ભગવાનજીભાઈ જાદવનો હૃદયરોગના હુમલાને કારણે અવસાન થતા જિલ્લા કચેરીના વહીવટી સ્ટાફ અને સિક્કા યુનિટના ઓફિસર કમાન્ડિંગ મારફત તેમના પત્ની તેજલબેન હસમુખભાઈ જાદવે હોમગાર્ડ્સ કલ્યાણ નિધિમાંથી અવસાન સહાય મેળવવા દરખાસ્ત કરેલ, જે ધ્યાને લઈ વડી કચેરીની કમિટી દ્વારા આ દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી. જે અનુસંધાને મૃતકના પરિવારજનોને હોમગાર્ડ્સ કલ્યાણ નિધિમાંથી રૂપિયા એક લાખ પંચાવન હજારની સહાય મંજૂર થતા આ રકમનો ચેક જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડર શ્રી ગિરીશ સરવૈયા, સિક્કા કમાન્ડિંગ ઓફિસર શ્રી શ્રવણ પ્રજાપતિ તથા વહીવટી કર્મી શ્રી ગિરિરાજસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં તેમના વારસદાર પત્નીને આપવામાં આવ્યો હતો. Report by Tejubha S Jadeja, Jamnagar, Gujarat.